થોડુંક કડવું છે પણ સત્ય છે કે જીવનમાં એટલું બધું સમાધાન ના કરો કે લોકો ભૂલી જાય સાહેબ કે તમે એક માણસ છો અને તમને પણ લાગણીઓ હોય છે. સાવ સાચી વાત ને? સમયનું ચક્ર ફરતું જ રહે છે, એટલે કોઈને એટલું જ દુઃખ આપજો જેટલું તમારો વારો આવે ત્યારે સહન કરી શકો. સાવ સાચી વાત છે ને? કોઈ તમને નીચા દેખાડવા માંગે ને તો ગર્વ કરજો, કેમ કે એના લક્ષણ સાબિત કરે છે કે તમે એનાથી ઉપર છો. સાચું ને? અનુમાન આપણા મનની કલ્પના છે અને અનુભવ આપણા જીવનનો પાઠ છે. સાચી વાત ને? સૌનું સારું ઈચ્છવું એ પણ ભજન જ છે. સમજાય તેને વંદન. સાચી વાત ને? મિત્રતા કરવાની કોઈ રીત નથી હોતી, લાગણીઓને રોકી શકે એવી કોઈ ભીત નથી હોતી. સંબંધો જો સાચવવા હોય સાચા મનથી તો જીવનની કોઈ પણ બાજીમાં હાર જીત નથી હોતી. સાચી વાત ને? ભરોસો એના પર જ કરો મિત્રો, જે તમારી ત્રણ વાતો જાણી શકતો હોય. તમારા ગુસ્સા પાછળનો પ્રેમ, હાસ્ય પાછળનું દર્દ અને મૌન રહેવાનું કારણ. સાવ સાચી વાત છે ને? માળા ફેરવવાની જરૂર નથી, મન ફેરવો. લસણ છોડવાની જરૂર નથી, લખણ છોડો. ડુંગળી છોડવાની જરૂર નથી, ડખા છોડો. કડવું સત્ય સમજાય તેને વંદન. કોઈ પણ વાતનું અભિમાન કરવું નહીં મિત્રો, કારણ કે ખરાબ સમય આવતા વાર લાગતી નથી. સાચી વાત છે ને? સંબંધ જરૂરી છે, મિત્રતા જરૂરી છે, છતાં અનુભવ કહે છે કે જીવનમાં એકલા ઊભા રહેતા શીખવું પણ જરૂરી છે. સાચી વાત છે ને? કોઈ વ્યક્તિ જન્મથી જ ખરાબ નથી હોતું સાહેબ, પણ સમય અને સંજોગો માણસને ખરાબ બનાવી દે છે. ક્યારેક પૈસાની જરૂરિયાત, ક્યારેક પ્રેમનો અભાવ, ક્યારેક પોતાના જ સાથ ના મળવો, તો ક્યારેક પોતાનું કોઈ છોડીને જતું રહે. આ બધી પરિસ્થિતિ માણસને ખરાબ બનવાનું એક કારણ બને છે. સાચી વાત છે ને? સમજાય તેને વંદન. ભગવાનને તમે ગમે તેટલા દીવા કરો, આખા ઘરમાં ધુવાંડો થાય એટલી અગરબત્તી કરો, જોર જોરથી ઘંટી વગાડો, પણ જો મનમાં હશે ને મેલ તો આ બધું જ ફેલ છે વાલા. સાવ સાચી વાત છે ને?
દુનિયાનો નિયમ છે, જરૂર હોય ને ત્યારે ફોટા પાડે છે અને કામ પત્યા પછી લોકો એ જ માણસને ખોટા પાડે છે. સાચું ને? ભૂલ જીવનનું પાનું છે, પણ સંબંધ એક આખું પુસ્તક છે. જરૂર પડે ને ભૂલનું પાનું ફાડી નાખજો, પણ એક પાના માટે આખું પુસ્તક ના ફાડતા. સમજાય તેને વંદન. સાચી વાત છે ને? સમજજો. ખરતા પાંદડાએ દુનિયાનું સૌથી મોટું સત્ય સમજાવ્યું કે બોજ બન્યા ને તો તમારા જ પોતાના જ તમને પાડી દેશે. સાચી વાત છે ને?